એકવીસ ચાર ચોવીસ આજની તારીખ. Jayesh Mehta, fifty nine years old, residence Satellite, Jodhpur Cross Road, Ahmedabad. આજે પહેલો જ સેમિનાર મેં ડૉક્ટર ઉમેશ ગુર્જરનો એટેન્ડ કર્યો સાંજે છથી આઠ દરમિયાન અને મને રિયલાઇઝ થયું કે હેલ્ધી લાઈફ કરવી હોય તો food is the best medicine. એ બહુ ડિટેલમાં સમજાવ્યું. ત્યાર પછી બીજી વાત સમજાવી કે જે એક્સ્ટ્રા કેલરી તમારા શરીરમાં ફેટ સ્વરૂપે જમા થાય છે એને બંધ કરો, એને તોડી નાખો એક્સરસાઇઝથી. એ બીજી વાત મને સમજાવી. ત્રીજી વાત કે એમના પ્રોગ્રામ થકી એ મેડિસિનને ઓછી કરે છે, એ બહુ સારી વસ્તુ છે. એની ક્વોન્ટિટી ઓછી થાય છે તો બોડીમાં સાઈડ ઇફેક્ટ્સ પણ ઓછી થશે અને બોડી હેલ્ધી હેલ્થ હેલ્થ એની વધારે ક્રિએટ થશે. ચોથી વસ્તુ ટ્રેકિંગ ને મોનિટરિંગ, એટલે આપણા બોડીનો દર મહિને કે દર ક્વાર્ટરલી રિપોર્ટ આવે, એમાં બ્લડના છે, યુરિનના છે, હાર્ટના છે, કિડનીના છે, બધા રિપોર્ટ્સ આવે ને રિપોર્ટ્સને એકોર્ડિંગ આગળની એવા પ્રોસેસ બતાવે કે હેલ્થ આ ફૂડમાં શું ફેરફાર કરવાનો છે, એક્સરસાઇઝમાં શું ફેરફાર કરવાનો છે, મેડિસિન કેટલી રિડ્યુસ કરવાની છે, એ આ મોનિટરિંગને ટ્રેકિંગથી નક્કી થાય. એ મને ચોથી વસ્તુ ગમી. અને પાંચમી બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે આ ચારેય વસ્તુને કોઓર્ડિનેટ કરે છે એ બીજું કોઈ નથી પણ એલોપેથીમાં જેમણે પાંચ વર્ષ એમબીબીએસના ગાળ્યા છે, બીજા બે વર્ષ એમડીના ગાળ્યા છે, આઠ વર્ષ ભોગ આપી ચૂક્યા છે અને સારી પ્રેક્ટિસ કરી ચૂક્યા છે, છતાં પણ આનાથી વધારે સારી રીતે કમાઈ શકે એના બદલે પેશન્ટનું વિચારે છે કે પેશન્ટ ઓછા પૈસામાં વધારે હેલ્ધી લાઈફ કેવી રીતે ક્રિએટ કરી શકે. તો આના જેવા પરોપકારી ડૉક્ટર આ જગતમાં મળવા મુશ્કેલ છે. આ ચારેય વસ્તુને ક્લબ કરીને પેશન્ટનું વિચારી શકે છે, એ પાંચમી બહુ સારી વસ્તુ છે. એનાથી મને ખરેખર લાગે છે કે આ પ્રોગ્રામ અને એમના ઓપીડીના ઓપિનિયન પ્રમાણે હું આગળ વધી શકીશ. Best luck to Doctor Umesh Gurjar and its team. Thank you.